નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. સારણ ગામે તસ્કરો ત્રાટક્યા. પરિવાર ઘરમાં હતું છતાંય તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો. પિસ્તાલીસ લાખની મત્તા ચોરી ઉઠાવી ગયા. વાગરા તાલુકાના સારણ ગામે ગત રાત્રિના સમયે ચોરીનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં સારણ ગામના દરગાહવાળા રોડ ઉપર આવેલા એક મકાનમાં પરિવાર હોવા છતાં ઘરમાંથી સોનાના દાગીના તેમજ રોકડ મળી અંદાજિત પિસ્તાલીસ લાખની મત્તાની ચોરી થઈ હોવાની ઘટનાએ પંથકમાં ભારે હાહાકાર મચાવ્યો છે. વધુમાં આજ ગામના અન્ય બે સ્થળોએ પણ ચોરી થઈ હોવાની વાતો વહેતી થઈ છે. જોકે વાગરા પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી જરૂરી કાર્યવાહી આરંભી છે. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.
મારું નામ ઝુલ્ફિકાર કાસમભાઈ રાજ, સારણ રહેવાનું, દરગાહવાળા રોડ પર મારું મકાન છે. અને રાત્રે સાડા અગિયારની આજુબાજુ હું પાલે જમવા માટે ગયેલો સમ્રાટ હોટલ પર. ત્યાંથી ઘરે આવ્યો સાડા અગિયાર પછી સાડા બારથી એક વાગ્યા સુધી અમે બેડરૂમની અંદર ખોટા મોબાઈલની ઉપર જે કંઈ ચેક કરવાનું હતું, વોટ્સઅપ મેસેજ છે, ઇન્સ્ટાગ્રામ છે, એ મેં છૂટા છૂટા ચેક કર્યું. ત્યાર પછી મારી આંખ મીચાઈ ગઈ, અમે સૂઈ ગયા, હું અને મારી વાઈફ અને મારી નાની બેબી. અને સૂઈ ગયા પછી ચાર એક સાડા સાડા ચાર વાગે મારી આંખ ખુલી બેબીને દૂધ પીવડાવવા માટે. તો મેં જોયું તો મારું આ જે કબાટ છે એ કબાટ ખુલ્લું હતું. એટલે મેં મારી વાઈફને કીધું કે આ કબાટ લોક નહોતું કર્યું? તો વાઈફ કે લોક જ હતું, ખુલ્લું જ છે, જુઓ. તો પછી એની નજર બેગ પર પડી. એ બેગમાં મારી કિંમતી વસ્તુઓ હતી, જેમ કે ગોલ્ડ છે, એ એપ્રોક્સિમેટ ત્રીસથી પાંત્રીસ તોલા હતું અને દસ લાખ રૂપિયા કેશ હતા. એમ કરીને ટોટલ પિસ્તાલીસ એક લાખ રૂપિયાનું બેગમાં મારો કિંમતી સામાન હતો. તો એ જોયું ને અમે ચેક કર્યું તો એ જોવા મળ્યું નહીં, એટલે અમને ખ્યાલ આવ્યો કે ચોરી થઈ છે. એટલે પછી મેં ઉપરના રૂમમાં તપાસ કરી તો ઉપરના રૂમમાં બી કપડાં ને એવું બધું જ્યાં ત્યાં પડેલું હતું. એટલે અમે શ્યોર થઈ ગયા કે ઘરમાં ચોરી થઈ જ છે. તો પછી મેં પોલીસ સ્ટેશનમાં વાગરા ફોન કર્યો ને એ લોકો પાંચ વાગ્યે આવ્યા અને એમની રીતે આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અમે આશા કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવી અને અમને
અમારી વસ્તુ મળે, અમારી વસ્તુ મળે.
મળી જાય જે કંઈ ગયું છે.